બે પોઈન્ટ અઠ્ઠાવન લાખના ઇંગ્લિશ દારૂ સાથે એક ઈસમને પકડી પાડતી ભાવનગર એલસીબી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri A R વાડા તથા એલસીબી સ્ટાફના અધિકારી માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે સખત સૂચના આપેલી હોય, જે ગત તારીખ અઠ્યાવીસ જૂનના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે હાર્દિક દુલાભાઈ ગોહિલ, રહેવાસી મફતનગર, ચૌદ નાળા, ઘોઘા રોડ, ભાવનગરવાળા તેના કબજા ભોગવટાની લાલ કલરની Maruti Eeco car registration number G J સત્યાવીસ સી ચોપન પંદરમાં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી શિવાજી સર્કલથી સુભાષનગર જવાના રસ્તે ત્રિલોચન સોસાયટીના ખૂણા ઉપર જાહેર રોડ ઉપર ઊભો છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કારમાંથી માણસ ભારતીય બનાવટના ઇંગ્લિશી દારૂની કંપની સીલપેક બોટલો સાથે હાજર મળી આવ્યો હતો. તેના વિરુદ્ધ ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે હાર્દિક દુલાભાઈ ગોહિલ, ઉંમર વર્ષ બાવીસ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી Seagram's Royal Stag Superior Whisky for sale in Punjab only લખેલ સાતસો પચાસ એમએલ કાચની કંપની સીલપેક બોટલ નંગ ત્રણસો બાર, જેની કિંમત રૂપિયા બે લાખ અઠ્ઠાવન હજાર ત્રણસો છત્રીસ, લાલ કલરની Maruti Eeco car registration number G J સત્યાવીસ સી ચોપન પંદર કારની કિંમત રૂપિયા એક લાખ, આમ કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાવન હજાર ત્રણસો છત્રીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં police inspector Shri A R વાડા સાહેબના માર્ગદર્શન હેઠળ બાવકુદાન કુંજાલા, વનરાજભાઈ ખુમાણ અને માનદીપસિંહ ગોહિલ જોડાયા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.